જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મધ્ય ગુજરાત ચોવીસ ગુણ્યા સાત ન્યૂઝથી શ્રી લોહાણા સમાજની વાડીની બિલ્ડિંગને પચાસ વર્ષ પૂર્ણ થતા વિશિષ્ટ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં વિવિધ સામાજિક સંસ્થા તેમજ ધાર્મિક સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. આજરોજ શ્રી લોહાણા સેવા મંડળ દ્વારા પરમ કૃપાળુ પરમાત્મા રામચંદ્રજી ભગવાનની કૃપાથી શ્રી લોહાણા સેવા મંડળ દ્વારા લોહાણા સમાજની વાડી ગણાતા આર્ય કન્યા વિદ્યાલય પાસે વિવિધ સામાજિક તેમજ સેવાકીય તેમજ ધાર્મિક આસ્થાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાજિક કાર્યમાં સમાજના અગ્રણી હોદ્દેદારો પહોંચી રહ્યા હતા. આ ખાસ કાર્યક્રમની અંદર સવારે કન્યાદાન, બપોરના સમયે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. ગાયત્રી પરિવાર દ્વારા યુવા ઉત્કર્ષ માર્ગદર્શન સાથે દીપ યજ્ઞ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સરસ્વતી સન્માન વિશિષ્ટ સન્માન સમારોહનું આયોજન સમસ્ત શ્રી લોહાણા સેવા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ વિદ્યાર્થી બાળકોનું પુષ્પ વર્ષા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
ઊંચા જવું હોય એટલા ઊંચા વિચારો જોઈએ અસ્તુ આપણે.
હાલો, ખૂબ ખૂબ આભાર. આજના લોહાણા સેવા મંડળ
પ્લાનિંગ, જેમ બેને કીધું એમ યુએસએ ઉપાસના, સાધના, આરાધના, ગાયત્રી મંત્ર, રાત્રે વહેલા જે
શાલ અને મોમેન્ટો આપી અને એમનું સન્માન કરશે. માટે ધન્ય રાજુભાઈને હું સાદર આમંત્રિત કરું સ્ટેજ પાસે.
ફૂલથી આરતી આપજો. ઓમ સુતામયા વરદા વેદમાતા પ્રચોદયન્તાં પાવમાને દ્વિજાનાં સુરતિં પ્રવીણં બ્રહ્મવચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોક.
આપણો આદર્શ યુવાનોનો હંમેશા અર્જુન હોવો જોઈએ. આપણો બીજો આદર્શ નચિકેતા હોવો જોઈએ. નચિકેતા આખી વૃત્તિ ઊભી થઈ જાય નિર્ભય થયા કહેવાઈએ, પણ અભય એટલે જેને જીવનમાં એક ક્ષણ માટે પણ ભય સ્પર્શો નથી તે.
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
જઈ રહ્યો. ભગવાન ખૂબ સફળતા આપે અને ખૂબ પ્રગતિ.
નારાયણ ભગવાન.
કરતી હું ઉનકો આદરપૂર્વક પ્રણામ, કરતી હું ઉનકો આદરપૂર્વક પ્રણામ. આપણા સમાજનું ગૌરવ.
આજરોજ આપણે આયોજન કરવામાં આવ્યું છે તે કયા સંદર્ભે અને કયો કાર્યક્રમ કરવામાં આવવામાં આવ્યો?
શ્રી લોહાણા સેવા મંડળ કારેલીબાગ, લોહાણા સમાજ, મહિરેવા સમાજની આ સંસ્થા સંસ્થાના બિલ્ડિંગને પચાસ વર્ષ, જેને સુવર્ણ જયંતિ તરીકે અમે ઉજવી રહ્યા છે અને આ વર્ષે ખૂબ જ ધામધૂમથી દરેક પ્રસંગને અમે સમાજ સુધી લઈ જઈ રહ્યા છે. ત્યારે સૌથી પહેલાં તો દીકરીઓનું કન્યાદાન, જે મા બાપ ચિંતાતુર હોય કે ભાઈ મારી દીકરીનું મેરેજ કરવા માટે હવે પછી આર્થિક પરિસ્થિતિ જેની ના હોય એવા પણ સમાજના ઘણા બધા લોકો હોય, એમને પણ અમે સગવડ આપી અને એ લોકોના મુહૂર્તથી, એ લોકો જે દિવસે મુહૂર્ત કાઢે એ દિવસે વિના મૂલ્યે તત્કાલ લગ્ન કન્યાદાન એમના આપવા માટે સમાજ આખો તત્પર થયો છે. સમાજ જ્યારે ખૂબ જ ઉમદા હાથે દાન આપી રહ્યો છે ત્યારે એક આ શુભ કાર્ય અમે કન્યાદાન તરીકે આજે બીજું લગ્ન કર્યું છે. અને આજના દિવસે સોળ તારીખને રવિવાર, આજના દિવસે અમે એક મેડિકલ ચેકઅપ કેમ્પ કર્યો, જેમાં સૌથી પણ વધારે લોકોએ લાભ લીધો. અને જ્યારે અત્યારે ગાયત્રી પરિવારનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટેનો, આગામી ભવિષ્યમાં વિદ્યાર્થીઓને ખૂબ જ શક્તિ મળે અને આગામી પરીક્ષાઓ જ્યારે નજીકમાં આવી રહી છે ત્યારે વિદ્યાર્થીઓ એમનું ઉજ્જવળ કારકિર્દી માટે ખૂબ જ ઉત્સુક છે, એવા સમયે ગાયત્રી પરિવારનું પણ ખૂબ સુંદર માર્ગદર્શન મળી રહે એવા ઉમદા આશય સાથે ગત વર્ષે જે લોકો બે હજાર ચોવીસની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હોય ત્રેવીસ ચોવીસમાં, એવા લોકોને વિશિષ્ટ રીતે સન્માનિત કરી સ્ટેજ ઉપર બોલાવી શિલ્ડ અને ઇનામો આપી અને એ લોકો લગભગ પાંચસોથી પણ વધારે દીકરા દીકરીઓને આવરી લેવામાં આવશે. અને આજના દિવસે સમાજના અલગ અલગ ક્ષેત્રે પ્રગતિ પામેલા દીકરા દીકરીઓનું પણ સન્માન આ સ્ટેજ પરથી વિશિષ્ટ સન્માન તરીકે કરવામાં આવનાર છે. કોલેજના દીકરા દીકરીઓને પણ લગભગ સોથી પણ વધારે દીકરા દીકરીઓ આમાં ભાગ લઈ રહ્યા છે. આજના દિવસે ખૂબ જ અમારું સુંદર વાતાવરણ વચ્ચે અમારી પૂરી ટીમ આયોજન સાથે લાગેલી છે અને ખૂબ સુંદર આયોજન કરી રહ્યા છે. આગામી દિવસમાં ખૂબ જ વ્યવસ્થિત રીતે દરેક પ્રસંગો અમે ઉજવવાના છે અને સમાજને દરેક માહિતી આપતા રહીશું. જય જલારામ.